ત્રાલસા ગામમાં આવેલી મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળા અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થાના સ્થાપક પ્રવીણભાઈ પટેલની પંચોતેરમી વર્ષગાંઠ અને સંસ્થાના સ્થાપનાના વીસ વર્ષ પૂર્ણ કરી ઉજવણી કરવામાં આવી હતી.
સંસ્થાના સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલની પંચોતેરમી જન્મદિન નિમિત્તે સવારે વૈદિક મંત્રોથી ગાયનું પૂજન કર્યું અને તેમના જન્મદિન નિમિત્તે સંસ્થામાં ગાયત્રી યજ્ઞ વૈદિક મંત્રો સાથે કર્યો. સંસ્થાના મનોદિવ્યાંગ બાળકો સ્ટાફ સાથે યજ્ઞમાં વૈદિક મંત્રો બોલી આહુતિ આપી. ત્યારબાદ સાંજે મનોદિવ્યાંગ બાળકો, સ્ટાફ તથા ગામના આગેવાનો તથા સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી પ્રવીણભાઈ ભટ્ટ અને ઉપપ્રમુખ ભરતભાઈ ચુડાસમા, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી મંડોરી સાહેબ, મુનિયા સાહેબ તથા તેમનો સ્ટાફ, મનમંત્રી સંસ્થા ભરૂચના સ્થાપક જયેશભાઈ પરીખ, યુએસએથી પધારેલ મહેમાન વગેરે ઉપસ્થિત રહી પ્રવીણભાઈની પંચોતેરમી જન્મજયંતિની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સંસ્થાના ટ્રસ્ટી મંડળ દ્વારા સ્થાપક પ્રવીણભાઈ પટેલ અને અરુણાબેન પટેલનું સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. સંસ્થાના મનોદિવ્યાંગ બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી શુભેચ્છાઓ પાઠવી. એવી જ રીતે સંસ્થાના દરેક કર્મચારીઓએ સ્થાપકના જન્મદિવસની ઉજવણી ખૂબ ધામધૂમથી કરવામાં આવી. દરેક સ્ટાફ મિત્રોએ સમૂહ ગીત ગાઈને જન્મદિનની શુભેચ્છા પાઠવી. પ્રવીણભાઈ પટેલે જીવનના પંચોતેર વર્ષ સુધી સમાજને ઘણું બધું આપ્યું, સમાજ સેવા કરી અને જીવનને સાર્થક બનાવ્યું. સંસ્થાના મેનેજિંગ મેનેજિંગ ટ્રસ્ટી પ્રવીણભાઈ ભટ્ટ, ઉપપ્રમુખ ભરતભાઈ ચુડાસમા અને જિલ્લા સુરક્ષા સમાજ સુરક્ષા એવાય મંડોરીએ પ્રવીણભાઈને શુભેચ્છા પાઠવી ખૂબ લાંબુ જીવન અને સમાજની સેવા કરી શકે એવી પરમાત્માને પ્રાર્થના કરી.
આજે આ સંસ્થાને વીસ વર્ષ પૂરા થઈ એકવીસ વર્ષમાં અમે એન્ટર થઈએ છીએ અને આ જે પ્રગતિ સંસ્થાની થઈ તેમાં સરકારશ્રીનો, ખાસ કરીને સોશિયલ સર્વિસ ડિપાર્ટમેન્ટ, ભરૂચ જિલ્લાના બધા અધિકારીઓ, ખાસ કરીને મંડોરી સાહેબ જ્યાંથી આવ્યા ત્યારથી અમને એમનું માર્ગદર્શન અને નિરામયા પ્રોગ્રામ, પછી નેશનલ ટ્રસ્ટ ને એવા અગત્યના પ્રોગ્રામોમાં પણ અમને અમારા એમ્પ્લોયને મોટિવેશન આપવામાં પણ ઘણો એમને અગત્યનો ભાગ ભજવ્યો છે અને ઘણો સમય આપ્યો છે એમને અને એમના સ્ટાફે બધાએ. ને એ બદલ અને સાથે સાથે જે સમાજ સમાજ સુરક્ષાનું ગાંધીનગરના જે હેડ બધા છે એ લોકોએ પણ અમને સારો સહકાર આપ્યો છે ને એ બદલ અને મેમ્બર ઓફ જે સરકારીમાં છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ એટલે એમપી, એમએલએ ને બીજા બધા સરકારી તંત્રો અને સીએસઆર ફંડિંગ અને દાતાઓ એ બધા મળી એમને માર્ગદર્શન આપી આજે જે અસ્મિતાની પ્રગતિ થઈ છે એ બદલ અને અમારા સ્ટાફ અસ્મિતાના પ્રિન્સિપાલ, વાઇસ પ્રિન્સિપાલ અને ટ્રસ્ટી મંડળ અને ફાઉન્ડિંગ ટ્રસ્ટીઓ, આ બધાનો ખૂબ અગત્યનો ફાળો છે અને આજે અમે ગુજરાતમાં સારું લેવલ જે પામી શક્યા છે તે આ બધાને આધારિત છે અને હવે અમે નેશનલ લેવલ ઉપર સારી પ્રગતિ કરીશું, એ માટે તમારા બધાનો અમને માર્ગદર્શન અને સહકાર મળશે એમાં અમને ખાતરી છે.